BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા શહેરના ગુલિસ્તાન ગ્રાઉન્ડ ખાતે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. Gujarat સરકારના યોજાનાર વાઇબ્રન્ટ સમિટના મેસેજ સમગ્ર લોકો સુધી પહોંચે તેવા ઉદ્દેશ્ય સાથે યોજાયેલી આ મેરેથોનમાં તિરંગાના ત્રણ કલરની ટી શર્ટ પહેરી પાંચ હજાર જેટલા લોકો મેરેથોનમાં જોડાયા હતા. ભાવનગરમાં આજે વહેલી સવારે છ કલાકે ગુલિસ્તાન ગ્રાઉન્ડ ખાતેથી પાંચ હજાર જેટલા લોકોએ મેરેથોન માટે દોડ લગાવી હતી. કાર્યક્રમનો પ્રારંભ કમિશનર યુવરાજ જયવીર રાજ સિંહ, જિલ્લા પોલીસ વડા, શહેર ભાજપ પ્રમુખ સહિતના લોકોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ મેરેથોન કાર્યક્રમનો પ્રારંભ થયો હતો, જેમાં વિવિધ સ્ટેજ પ્રોગ્રામ રજૂ થયા હતા. તેમજ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ઝંડી ફરકાવી પહેલા વીસ કિલોમીટર, ત્યારબાદ સાત કિલોમીટર અને અંતે ત્રણ કિલોમીટરના સ્પર્ધકોને પ્રસ્થાન કરાવ્યું હતું. આ મેરેથોનનો ખાસ ઉદ્દેશ્ય તે બતાવવામાં આવી રહ્યો છે, જેમાં Gujarat સરકાર દ્વારા બે હજાર ચારથી વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં સાથી દેશો સાથે કરોડો રૂપિયાના એમઓયુ સાઇન કરી અવનવા ઉદ્યોગોની સ્થાપના કરવામાં આવી રહી છે. ત્યારે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં યોજાનાર વાઇબ્રન્ટ સમિટનો મેસેજ સમગ્ર લોકો સુધી પહોંચે તે માટે મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકોથી લઈ વડીલોએ ભાગ લીધો હતો.
મુખ્ય ઉદ્દેશથી આપણે શરૂઆત કરીએ તો Gujarat સરકાર દ્વારા સન બે હજાર ચારથી દર બે વર્ષે વાઇબ્રન્ટ સમિટ યોજવામાં આવી રહ્યા છે. બે હજાર ચોવીસમાં દસ, અગિયાર અને બાર જાન્યુઆરીના રોજ આ વાઇબ્રન્ટ Gujarat સમિટ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાવા જઈ રહ્યું છે, જેમાં લાખો કરોડો રૂપિયાના એમઓયુના ઇન્વેસ્ટમેન્ટ માટેના ભારત Gujarat સરકાર અને અલગ અલગ પાર્ટનર કન્ટ્રીઝ દ્વારા કરવામાં આવનાર છે. તો એ વાઇબ્રન્ટ Gujarat ના મેસેજ સમગ્ર રાજ્યમાં પહોંચે, ખાસ કરીને મહાનગરોમાં, તે અંતર્ગત આજે આ પ્રી વાઇબ્રન્ટ એટલે કે વાઇબ્રન્ટ Gujarat નો મેસેજ આપતી એક આ મેરેથોન દોડ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આજરોજ આયોજિત કરવામાં આવી છે. આ દોડ મુખ્ય ઉદ્દેશ્ય વીસ કિલોમીટર રાખવાનો હતો, કારણ કે વીસ વર્ષ આપણે વાઇબ્રન્ટ Gujarat ને પૂર્ણ થવા જઈ રહ્યા છે. પરંતુ વીસ કિલોમીટર એ થોડું અંતર લાંબુ હોય, દરેક નાગરિકો વીસ કિલોમીટરમાં ભાગ ના લઈ શકે, તેટલા માટે આપણે બીજા બે સેગમેન્ટ પણ રાખ્યા છે, ત્રણ કિલોમીટર અને સાત કિલોમીટર. આપણે એના માટે એક ડ્રેસ કોડ રાખ્યો છે કે ત્રણ કિલોમીટર દોડતા હોય એના માટે વ્હાઇટ ટી શર્ટ, સાત કિલોમીટર દોડતા હોય એના માટે ગ્રીન ટી શર્ટ અને વીસ કિલોમીટર દોડતા હોય એના માટે કેસરી કલરનું ટી શર્ટ આપણે રાખ્યું છે. રૂટ તમામ આપને ખ્યાલ છે શું રૂટ છે, અને દરેક રૂટ ઉપર આપણા મેડિકલ ટીમ કોઈપણ ઇમરજન્સી ઉપસ્થિત થાય, આમ તો અમે એવી અંદર એડવાઇઝરી જાહેર કરી હતી કે જે લોકોને મેડિકલી એડવાઇસ નથી, ખાસ કરીને બીપી હોય, જે સગર્ભા મહિલાઓ હોય, આવા વ્યક્તિઓએ આ સ્પર્ધામાં અથવા તો આ દોડમાં ભાગ ના લેવો જોઈએ, અથવા અન્ય કોઈ મેડિકલ એવી એમને ડિસઓર્ડર હોય જેના કારણે ડૉક્ટરે ના પાડી હોય તો ભાગ લેવો જોઈએ નહીં. તેમ છતાં કોઈપણ ઇમરજન્સીને પહોંચી વળવા માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. પાણીની વ્યવસ્થા રૂટ ઉપર તમામ જગ્યાએ કરવામાં આવી છે, અહીંયા પણ કરવામાં આવી છે. નાગરિકો જ્યારે દોડીને પાછા આવશે તો એમના માટે રિફ્રેશમેન્ટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અને આમ સમગ્ર જતા લોકોએ પણ આમાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. તમામ કેટેગરી થઈને અમારી પાસે જે વેરીફાઈડ રજિસ્ટ્રેશન છે એ ચાર હજાર છસો ઉપરાંતના છે. પ્લસ ગઈકાલે રાત્રે અમે એને બિલકુલ ઓપન જાહેર કરી દીધું છે કે ભાઈ જેને પણ ભાગ લેવો હોય, ભલે રજિસ્ટ્રેશન કરાવ્યું હોય કે ના કરાવ્યું હોય, ભાગ લેવા ઈચ્છતા કોઈપણ નાગરિકો આ દોડમાં આવીને ભાગ લઈ શકશે અને શક્ય હોય ત્યાં સુધી ડ્રેસ કોડ જે મેં કીધો તે પ્રમાણે દોડ મુજબ ડ્રેસ કોડમાં આવે એવી અપેક્ષા રાખવામાં આવે છે. જો નહીં આવ્યા હોય તો પણ અમે દોડવા દેવામાં આવશે, સ્પર્ધામાં ભાગ લેવા દેવામાં આવશે.
સાહેબ, કુલ કેટલા લોકો જે છે એ ભાગ લઈ રહ્યા છે?
ચાર હજાર છસો ઉપરાંત રજિસ્ટર્ડ અમારી પાસે વેરીફાઈડ નંબર છે. આ સિવાય જે જે નાગરિકો આજે સવારે આવ્યા અને રજિસ્ટ્રેશન કરાવ્યા વગર જે લોકો દોડશે, એટલે અમારી અપેક્ષા છે કે આશરે છ એક હજાર જેટલા લોકો આમાં ભાગ લેશે.